નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એનપી બ્લોગમાં. આજે આપણે કચ્છ જિલ્લાના રાપર તાલુકામાં આવે રણના દેવી એવા શ્રી મા મોમાઈનું મંદિર moragadh, તો અહીં જઈ દર્શન કરી અહીંના ઇતિહાસની તથા મંદિરની માહિતી મેળવીશું. જય હનુમાન દાદા, જય ગણપતિ દાદા. મંદિર પરિસરમાં પ્રવેશતા જ આપણને હવનકુંડ દેખાય છે. અત્યારે માતાજીના નવીન મંદિરનું નિર્માણ કાર્ય ચાલુ હોવાથી મંદિર છે નહીં, પરંતુ માતાજીની મૂર્તિ જે સ્થાને હતી ત્યાં જ રાખી છે અને નવા મંદિરનું કામગીરી શરૂ કરવામાં આવી છે. પહેલાં આ બારીમાંથી નીકળી અને દર્શનાર્થે જતા એવું કહેવાય છે. ત્યારે માતાજીની મૂર્તિ જે તે સ્થાને રાખી નવીન મંદિરનું કાર્ય ચાલુ કરેલ છે. સમાધિ સમાધિ અત્યારે આ બધા પથ્થર જે પડી રહ્યા છે એ નવીન મંદિરના બાંધકામ માટે એની પર નકશીકામ કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો તે રીતે ખૂબ જ સુંદર નકશીકામ અહીંયા કરવામાં આવી રહ્યું છે અને સામે પથ્થર પર કાર્ય ચાલુ છે. ઓફિસ, સંત નિવાસ તથા ભોજનાલય અહીં આવેલું છે અને ભોજનાલયની ઉપર અતિથિ ગૃહ રાત્રિ રોકાણ માટે બનાવવામાં આવેલું છે. ભોજનાલયમાં જાતે જ ભોજન લેવાનું રહે છે. માતાજીની સવારી એવી સાંઢળી ભક્તો દ્વારા અર્પણ કરેલ છે અને મહંત સમાધિ. રોકાણ માટે ત્રાજવા, કેસરિયા પાણીયા, સુરપુરા દાદા.
હવે આપણે અહીં નવીન મંદિરથી માતાજીનું જૂનું મૂળ મંદિર જે છે ત્યાં જઈ ત્યાં દર્શન કરી ત્યાંની માહિતી મેળવીશું. ઘડવૈયા મારે ઠાકોરજી નથી થા, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થા, પાડીઓ થઈને. અત્યારે આપણે આવી ગયા છીએ મોમાઈના જૂના મંદિરે, મોમાઈ મોરા. તો ચાલો જઈએ, દર્શન કરીએ. મંદિર પહેલાં નાની અમથી એક બજાર આવેલી છે, જ્યાં પ્રસાદી, ચુંદડીઓ વગેરે મળે છે. ને બસ. મંદિરની બહારના ભાગમાં હવનકુંડ આવેલ છે. આ માતાજીનું મંદિરની અંદર ફોટોગ્રાફી કરવાની મનાઈ છે. જે અહીંયા વૃક્ષો પર માતાજીની ચુંદડીઓ, ધજાઓ ભક્તો દ્વારા લહેરાવવામાં આવે છે. આ માતાજીનું વાહન એવું સાંઢણીનું પ્રતીકાત્મક રૂપ અહીં મૂકેલ છે. મંદિર પરિસરમાં અનેક વૃક્ષો આવેલા છે, જેમાં લીમડો વધારે પડતો દેખાય છે આપણને.
આ મંદિર પણ મોમાઈ માતાજીનું બનાવેલ છે, જેની અંદર સૂર્ય ભગવાન અને ખોડિયાર mataji બિરાજમાન કરેલા છે. આપણે દર્શન કરી રહ્યા છીએ શ્રી મોમાઈ માતાજી, શ્રી સૂર્યનારાયણ ભગવાન તથા શ્રી ખોડિયાર માતાજીના. મંદિરની બાજુના ભાગમાં મહંતની સમાધિ આવેલી છે, જેની પર મહંત બાપુનું પ્રતિકાત્મક મૂર્તિ બનાવેલ છે. અહીં વિવિધ ગામોથી પગપાળા સંઘ લઈને આવતા અને તેમના કયા ગામથી આવ્યા, કઈ જગ્યાએ સુધી જવાના છે તેની માહિતી આપતા પોસ્ટરો લગાવેલ છે. રાત્રિ રોકાણ અર્થે અહીં જ હોલની વ્યવસ્થા રાખેલી છે, જ્યાં આપણા યાત્રિકો માટે ઠેર ઠેર ગાદલા તથા ઓઢવાની વ્યવસ્થા અહીંયા રાખેલી છે. અહીંયા રહેવા તથા જમવાની વ્યવસ્થા છે. જમવામાં આપણે જાતે અહીંયા લઈને બેસવાનું રહે છે. ભોજન પ્રસાદમાં ગાંઠિયા, શીરો, રોટલા, ભાત જે આપણે પછી લઈશું, દાળ, શાક, મગનું શાક છે, અને છાશ.
આ મૂર્તિઓ માતાજીને માનતામાં ચડાવવામાં આવેલી છે, તે મૂકવામાં આવેલી છે અને આ માતાજીનો ગરબો આપણને દેખાઈ રહ્યો છે. અહીં માતાજીને ચડાવેલ પ્રસાદી જો માનતાની હોય તો ઘરે લઈ જવાની મનાઈ કરવામાં આવેલી છે. તો મિત્રો, આપને આ મોમાઈ મોરા વિશેનો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી જણાવશો. તેમજ આવા બીજા ઐતિહાસિક સ્થળો, મંદિરો તથા મંદિરોના ઇતિહાસ જાણવા માટે અમારી ચેનલ NP વ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો.